તો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ. અમે જ્યાં અમારું મકસદ હતું ત્યાં અમારા કુળદેવી ખોડિયાર માતાજીના મંદિરે અમે પહોંચી ગયા છીએ. તો આપ જોઈ શકો છો વ્યૂ આપને માતાજીના મંદિરે. જો વર્ષાબેન દીવાબત્તીને કરવાની તૈયારી કરી રહી છે ધૂપ દીવાની. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, આપ જોઈ શકો છો વર્ષાબેન આપણે જોઈ ધૂપ દીવા કરવાની તૈયારી કરી રહી છે. આરતી માટે જોઈ વાટું વાટું મૂકી રહી છે. અને વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અમારો કેવો વ્લોગ લાગે છે, કેવી ક્લિયરિટી આવે છે અને ક્યાંથી અમારો વ્લોગ જોઈ રહ્યા છો, કમેન્ટ બોક્સમાં પણ મીઠી એવી કોમેન્ટ કરી દેજો. અને અમારી યુટ્યુબ ચેનલ Vanit Chopda 9811 vlogs. તો મિત્રો, જો પહેલાં વાર તો આપ નવા હો તો અમારે આ ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરી દેજો, કે જેથી કરીને અમે વિડીયો અપલોડ કરીએ પ્રથમ નોટિફિકેશન આપને મળે અને સર્વપ્રથમ આપ વિડીયો જોઈ શકો. તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. જો વર્ષાબેન દીવો પ્રગટાવી રહ્યા છે અને કાનોભાઈ અગરબત્તીથી દીવો પ્રગટાવી રહ્યા છે, વર્ષાબેન દિવેલ પૂરી રહ્યા છે, જોઈ શકો છો આપ. અમારા માદરે વતન અમારા ખંભાળિયામાં જ અમારે શ્રી કુળદેવી ખોડિયાર માતાજીનું મંદિર આવેલ છે. અને દર વૈશાખ મહિનાની પૂનમના દિવસે માતાજીનો હવન અને સમૂહ અમારું ચોપડા પરિવાર, ફેમિલી પરિવારનું સમૂહમાં પ્રસાદીનું મતલબ સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવે છે. અને માતાજીની શોભાયાત્રા આ મંદિરેથી લઈ અને અમારા સતવારા સમાજની વાડી સુધી શોભાયાત્રા પણ કાઢવામાં આવે છે. અમારી ગાડી 4-5 વર્ષથી અમે શોભાયાત્રામાં યુઝ કરીએ છીએ. અમને એક લાવો માતાજીનો લઈ જવા, શોભાયાત્રામાં લઈ જવાનો એક અવસર મળે છે, એ બદલ અમારા કાર્યકર ભાઈઓનો આભાર માનીએ છીએ. તો આવું અમારું કુળદેવી ખોડિયાર માતાજીનું મંદિર છે, આપ જોઈ શકો છો. તો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. માદરે વતન અમારે જ્યાં ખોડિયાર માતાજીનું મંદિર છે ત્યાં અમારે શિખર પર જે ધજા ચડાવવાની છે, ધજા ચડાવશું, એનો પણ આપણે વ્લોગમાં આપણે લેશું. અને જો ધૂપ દીવા અને ફૂલ બૂલ ચડાવી રહ્યા છે વરસાદનો કાનો, અને આપ જોઈ રહ્યા છો અમારા કુળદેવી ખોડિયાર માતાજીનું મંદિર, જે વર્ષાબેન અમારા ઘરેથી ભૂ ભરીને જે ખોડિયાર માતાજીના મંદિર સુધી ગયા હતા. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મંદિરે.
તો અમે પણ અવનવા વિડીયો અપલોડ કરતા રહેશું અને Comedy video પણ અપલોડ કરતા રહેશું. તો અમારી ચેનલમાં જોડાયેલા રહેજો અને જેવો મિત્રો તમે આજ દિવસ સુધી જેવો અમને સપોર્ટ કર્યો છે એવો સપોર્ટ કરતા રહેજો અને અમે તમને હસાવતા રહેશું. અવનવા વિડીયો અપલોડ કરતા રહેશું, નવા નવા વ્યૂ જોવા મળશે. જેવા કે એમાં હમણાં અમે જસદણ ગયા હતા ને ઇન્ડસ્ટ્રીઝના વ્યૂ નજારો વ્લોગ્સમાં લીધા હતા, એવા અવનવા ચાનસ મળશે ત્યારે આપણે અપલોડ કરતા રહેશું. તો જો વર્ષાબેન અને કાનો માતાજીને વંદન કરી રહ્યા છે, એના શરણોમાં માના સાનિધ્યમાં કોટી કોટી વંદન કરી રહ્યા છે. અને હવે પછી જો ધજાજી ચડાવવાનું છે, જો ત્યાં મંદિર ઉપર મંદિરની અંદર જે નાનું શિખર છે ત્યાં જો ધજા ચડાવી રહ્યા છું હું. આપ જોજો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. માં ખોડિયારની ધજા મારી લાઈફની અંદર પહેલી વાર મેં ધજા ચડાવું છું ખોડિયાર માતાજીના મંદિરે. આપ જોઈ શકો છો આવું અમારું મંદિર છે માં કુળદેવી ખોડિયારનું. જો આ અમારે કુળદેવી ખોડિયાર માતાજીનું મંદિરને શિખર, મંદિરની અંદર જે નાનું શિખર છે ત્યાં ધજા ચડાવીએ છીએ. ત્યાર પછી ઉપરના શિખર ઉપર પણ ધજારોહણ કરવાની છે. મિત્રો, આપ બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, બધા વ્યૂ આપને જોવા મળશે. જો આપ જોઈ શકો છો માતાજીના મંદિરની ધજા ચડાવાઈ ગઈ છે. મંદિર પણ બહુ મસ્ત મજાનું સુંદર મંદિર છે. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપ જોઈ શકો છો જો નાના શિખર ઉપર માતાજીની ધજા ચડી ગઈ છે. અને હવે પછી જો જ્યાં માતાજીની મૂર્તિ સ્થાપના કરેલી છે, નાનકડી મૂર્તિ, ત્યાંની ધજા જો આપ જોઈ રહ્યા છો વિડીયોમાં આવે, ત્યાંની ધજા ચડાવીએ છીએ. જો આપ જોઈ રહ્યા છો ત્યાંની પણ ધજા ચડી ગઈ છે ખોડિયાર માતાજીની. મસ્ત મજાની સુંદર એવી લાલ કલરની માં ખોડિયારની ધજા છે. જો બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ જોડાયેલા રહેજો, મજા આવશે બ્લોગમાં છેક સુધી. જો હવે આપ જોઈ શકો છો ઉપરના મંદિરના શિખરની ઉપરના શિખર ઉપર ધજા ચડાવી રહ્યા છે. જો આપ શિખર ઉપર ચડી ગયા છે. હવે જે ધજા ચડાવેલી હતી એ ધજા પહેલાં સર્વપ્રથમ ઉતારશે, ત્યાર પછી નવી ધજા શિખર ઉપર ધ્વજવંદન કરશું આપને.
જો કાનોભાઈ પણ ઉપર ચડી ગયો છે માતાજીના શિખરે ધજા ચડાવવા માટે.
અચ્છા.
હું, રવિ અને કાનો ત્રણ જણા અમે ધજા ચડાવવા માટે ઉપર ચડ્યા છીએ શિખર ઉપર. પહેલાં તો માતા અહીંયા એને શું કહેવાય મને બહુ ખબર નથી મિત્રો. અને સિંદૂર લગાવવાનું કીધું તો અમારા જે મેન મંદિરના આયોજક છે, આયોજન સંભાળે, હેડલિંગ કરે એને, તો સર્વપ્રથમ આપણે એને સિંદૂર ચડાવી દઈએ અને ત્યાર પછી ધજાનું ચડાવવાનું આયોજન. જો અમારા શ્રી કુળદેવી ખોડિયાર માતાજીનું મંદિર, માદરે વતન ખંભાળિયા, આપ જોઈ રહ્યા છો, સુંદર મજાનું મંદિર છે. અને મિત્રો, વ્લોગમાં તમે આપ જોયું હશે આખે આખો વિડીયો. આની પહેલાં એક વ્લોગમાં મંદિરનો વ્યૂ બતાવ્યો હતો, આ એ જ મંદિર છે. જો સિંદૂર ચડાવી રહ્યા છીએ આપણે. આવો બધો નજારો છે. હમણાં જો સિંદૂર ચડી જાય એટલે પછી સીધી માતાજીની ધજા ચડાવવાની છે. કોમેન્ટ બોક્સમાં મિત્રો જો હવે આપણે ધજા, જૂની ધજા જે છે એ ધજા ઉતારીએ પહેલાં સર્વપ્રથમ, અને એ ઉતારી પછી માતાજીની નવી ધજા આપણે ફરકાવશે. કમેન્ટ બોક્સમાં મિત્રો મીઠી એવી કમેન્ટ કરી દેજો કેવી અમારા વ્લોગ લાગે છે આપને અને ક્યાંથી આપ જોઈ રહ્યા છો એ પણ અમને કહેજો. અને અમારા Comedy video તેમજ farming video, long drive video એવા અવનવા વિડીયો આપણે અપલોડ કરેલ છે. અમારા કેવા વિડીયો લાગે છે અમારી ચેનલની યુટ્યુબ ચેનલ Vanit Chopda 9811 વ્લોગ્સની ચોક્કસ વિઝિટ કરજો, મજા આવશે. ઘણા બધા Comedy video આપણી ચેનલની અંદર અપલોડ કરેલા છે મિત્રો. અને જેવો આજ દિવસ સુધી આપ સર્વે સપોર્ટ કર્યો એવો અમને સપોર્ટ કરતા રહેજો. અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને નવા હો તો સબસ્ક્રાઈબ સર્વપ્રથમ કરી દેજો. જો આપ જોઈ રહ્યા છો હમણાં માતાજીની નવી ધજા ફરકાવશું આપને.
કાના.
ધજા લહેરાવી પછી મા ખોડિયારની જોરદાર આપણે જય બોલાવશું. જો આવો બધો વ્યૂ હતો અમારે મા કુળદેવી ખોડિયારના મંદિરનો. જો ધજા ફરકી ગઈ છે, આપ જોઈ રહ્યા છો. જો નવી ધજા જે અમે ચડાવી, અમે ભૂ ભરીને ગયા હતા અને જે માનતા હતી શ્રીફળ નાળી અને ધજાની, હવે જ્યાં મંદિરની ઉપર આગળ મંદિર ઉપર જે ધજા છે એ ધજા નવી બદલાવી આપને. વ્લોગમાં મિત્રો કન્ટિન્યુ જોડાયેલા રહેજો છેક સુધી.
જો આ ધજા કાનાભાઈ બદલાવે છે. કાનો કે લાવો કે હું ધજા કે ચડાવી દઉં ખરે. જો જોયું? બોલે શ્રી ખોડિયાર માતની જય.
જય.
જો આપ જોઈ રહ્યા છો, જો હવે અહીંયા શ્રીફળ વધારી છે. કાનાભાઈ શ્રીફળ વધારી રહ્યા છે.
પરાતે ધરી દો ખાલી.
જો માતાજીનું શ્રીફળ બીફળ વધારી લઈ પછી મિત્રો આપણે જાશું નીચે, જ્યાં માતાજીનું મંદિર છે ત્યાં. ઉપર શિખર ઉપર ધજા ચડી ગઈ છે અને હવે માતાજીને શ્રીફળ વધારી અને માતાજીને વંદન કરી. જો હવે આપણે નીચે જઈ રહ્યા છીએ હમણાં. તો ફાઇનલી મિત્રો આપ નીચે આવી ગયા છીએ માતાજીના શરણોમાં, સાનિધ્યમાં. તો આપ જોઈ શકો છો. જો આવું બધું અમારું મંદિર છે. ખોડિયાર માતાજીનું મંદિર. હવે માતાજીની આરતી કરી સર્વ સંગાથમાં. ખોડિયાર માતાજીની આરતી કરી, ધૂપ દીવા કરી. જો આ અમારા નારાયણભાઈ આવી ગયા છે આરતી ઉતારવા. મિત્રો આરતી થઈ ગઈ છે માતાજીની. ઓમ તો વહેલી સવારે જ આરતી થઈ જાય 5 વાગે, 5, 5:30, 6 વાગે. પણ આ આપણે જે ધજા ચડાવી એના ધૂપ દીવા કરીને આરતી કરી, એ આરતી મેન આરતી તો વહેલી થઈ ગઈ હોય. જો આપ જોઈ રહ્યા છો. કન્ટિન્યુ મિત્રો.